નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. છેલ્લા બે દિવસથી રાહુલ ગાંધીની યાત્રા ચાલી રહી છે, ભારત જોડો યાત્રા અત્યારે gujaratમાં અને ખાસ કરીને આજે જે આદિવાસી બેલ્ટ છે પંચમહાલ અને આવતીકાલે છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાની આજુબાજુના વિસ્તારની અંદરથી આ યાત્રા પસાર થવાની છે અને તેવામાં આદિવાસીઓનો જે રિસ્પોન્સ છે જબરદસ્ત રીતે જોવા મળી રહ્યો છે. જો દાહોદની વાત કરું તો દાહોદમાં પણ મોટી સંખ્યામાં આદિવાસી લોકો ભેગા થયા હતા, પંચમહાલમાં પણ એટલી જ મોટી સંખ્યામાં આજે લોકો ભેગા થયા અને આવતીકાલે chaitar vasava તેમની સાથે છે, રાહુલ ગાંધીની સાથે chaitar vasava પોતે પણ કેમ્પેનિંગ કરવાના છે. શું છે રાહુલ ગાંધીની યાત્રાની ઇમ્પેક્ટ કેવી આવી રહી છે, આ બધા જ વિષય પર વાતચીત કરવા આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે નરેશ ઠક્કર સર. સર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સર, આવતીકાલે chaitar vasava રાહુલ ગાંધી સાથે જોડાશે યાત્રાની અંદર, શું લાગે છે આની ઇમ્પેક્ટ કેટલી થશે? કોંગ્રેસના જે કાર્યકર્તાઓ નારાજ હતા એ કાર્યકર્તાઓ માની જશે આનાથી?
કાર્યકર્તાઓ માની જાય કે ના માની જાય પછીનો પ્રશ્ન છે, પણ કાર્યકર્તાઓને સક્રિય કરવા માટે એક બુસ્ટર ડોઝની જરૂર કોંગ્રેસને અનિવાર્ય બની ગઈ હતી. રાહુલ ગાંધીના આવવાથી અને તે પણ આદિવાસી પટ્ટી ઉપર ખાસ જે કંઈ ચેતના જોવા મળશે અને એ ચેતના અને એ આદિવાસીઓનો ઉમંગ ઉત્સાહ જો મત પેટી સુધી આદિવાસીઓને લઈ જશે અને મતદાનમાં પરિવર્તિત કરાવશે તો કદાચ વધારે રસાકસી ભરી અને કટોકટ જંગવાળી ભરૂચ જિલ્લાની બેઠક બની શકે એવા અણસાર અત્યારે મળી રહ્યા છે.
સર, તમને લાગે છે, કારણ કે રાહુલ ગાંધી જે રીતે યાત્રા લઈને આવ્યા છે, મણિપુરથી મુંબઈ સુધીની આખી યાત્રા છે, આ યાત્રાની ઇમ્પેક્ટ આદિવાસીઓ ઉપર જશે? કારણ કે આદિવાસીમાં હજી પણ મેં જોયું કે લોકોને હજી પણ કોંગ્રેસ માટે એ જ લગાવ, એ જ પ્રેમ ક્યાંક જોવા મળે છે ખરો?
આદિવાસી મૂળભૂત બેંક જ, વોટ બેંક જે કહેવાય એ કોંગ્રેસની હતી, પણ ભારતીય જનતા તરફ વળી ગઈ. હવે ફરી એકવાર એ લોકોને કેટલીક લાગણીઓ ઘવાઈ છે. એમને એવું લાગ્યું છે કે ક્યાંક જે મળવું જોઈતું, ભારતીય જનતા પાર્ટીએ જે કંઈ કરવું જોઈતું હતું એ આદિવાસી વિસ્તાર માટે થઈ શક્યું નથી. થયું હોય અને કદાચ એનો પ્રચાર પ્રસાર કરવા સુધી જે નેતાઓ નિષ્ફળ ગયા હોય તો એ લાગણી પણ અત્યારે ધીરે ધીરે પ્રબળ બની રહી છે અને કોંગ્રેસ માટે આ જીવન મરણનો પ્રશ્ન છે. રાહુલ ગાંધી સમગ્ર દેશમાં મોટાભાગે ખાસ કરીને કે જ્યાં જ્યાં પછાત અથવા તો આદિવાસી જ્ઞાતિનું જે મતક્ષેત્ર છે ત્યાં એ સક્રિયપણે પ્રયત્નો કરી રહ્યા છે અને યાત્રાની અંદર એમને આપણે બધા જ જોઈ રહ્યા છે. સમગ્ર દેશમાં આપણે બિહારમાં પણ જોયું, ગાંધી મેદાનમાં જે હકડે ઠઠ મેદની જેપી આંદોલન પછી કદાચ પહેલી વાર જોવા મળી. આવા અહેવાલો યુટ્યુબ મીડિયા ઉપર આવતા રહે છે. જે મુખ્ય મીડિયાનો પ્રવાહ છે એમાં કંઈ બહુ જાજુ જોવા નથી મળતું, પણ આ બધાની વચ્ચે રાહુલ ગાંધી અને કોંગ્રેસનો ઉમંગ અને ઉત્સાહ તો વધી રહ્યો હોય એવું સ્પષ્ટ દેખાયું છે. અને આ gujaratની યાત્રામાં પણ કોંગ્રેસને કંઈક તો ફાયદો મળશે જ, અને એ ફાયદો મેળવવા માટે જ કાઉન્ટર વોર, કોંગ્રેસને લગભગ મૃતપ્રાય કરી દેવાનું ભારતીય જનતા પાર્ટીએ બીડું ઝડપ્યું હોય એવી રીતે આપણે જોઈ રહ્યા છે કે કોંગ્રેસના ભલભલા કાંગરા ખરી રહ્યા છે. જે વર્ષો દાયકાઓ સુધી કોંગ્રેસના નેતાઓ હતા એને ભારતીય જનતા પાર્ટી પોતાની તરફે લઈ રહી છે. અને આવી પરિસ્થિતિની અંદર એક ચમત્કાર સર્જવા માટેની આ યાત્રા કહો કે એના પરિણામો શું આવે છે તે આગામી પચીસ થી ત્રીસ દિવસની અંદર આપણને જોવા મળશે. પણ આદિવાસીઓમાં ચેતના છે અને ચૈતર વસાવામાં પણ અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. જો કે હવે મનસુખલાલના ચહેરા પર સ્મેલ દેખાય છે, હાસ્ય દેખાય છે, ખુશ ખુશી દેખાય છે. અને આજે તો મનસુખભાઈ વસાવાએ શિવરાત્રીના દિવસે ભરૂચ શહેરને જ મુકામ બનાવી અને મંદિરોમાં પ્રાર્થના ને કરવા માંડ્યું છે. પણ રાહુલ ગાંધીની યાત્રા gujarat માટે જીવતદાન રૂપ તો બની જશે એવું ઘણી એની અંદરથી માહિતીઓ મળી રહી છે.
સર, એક સવાલ એ છે કે chaitar vasava આવતીકાલે રાહુલ ગાંધી સાથે પણ હશે, એનાથી કેટલી ફરક પડશે ભરૂચ સીટ ઉપર?
ચૈતર વસાવાને જો કોંગ્રેસના જે નારાજ કાર્યકર્તાઓ અને આખી મતબેંક છે કોંગ્રેસની મૂળભૂત, એનો જો એને સપોર્ટ મળી જાય તો chaitar vasava વધુ મજબૂતાઈથી બહાર આવશે. કોંગ્રેસ અને કોંગ્રેસના નારાજ નારાજગી ધરાવતા કાર્યકર્તાઓ, હોદ્દેદારો જે કંઈ છે એ રાહુલની હાજરીમાં કંઈક તો બેઠક થશે જ. અને રાહુલ ગાંધી પણ એટલા માટે જ આપ ગઠબંધન જે છે કોંગ્રેસ સાથેનું, એને પણ એ અહેસાસ તો કરાવવો પડશે, કારણ કે એનો ફાયદો, આપ સાથેના ગઠબંધનનો ફાયદો કોંગ્રેસે દિલ્હીથી માંડીને ઘણા બધા રાજ્યોમાં લેવાનો છે અને gujaratમાં પણ એને જો આ બે બેઠકોને મજબૂતી આપી શકે કોંગ્રેસ, રાહુલ ગાંધી, તો એમની એક મોટી સફળતા કહેવાશે. અને અત્યારે જે અણસાર મળી રહ્યા છે આદિવાસી પટ્ટી પર, અમે પણ જોઈ રહ્યા છે કે ભરૂચ જિલ્લામાં આટલી સક્રિયતા આ પહેલા આદિવાસી પટ્ટી પર નહોતી. આ વખતનો બે હજાર ચોવીસનો જંગ આદિવાસીમાં બહુ ચેતના અને સળવળાટ લાવી ચૂક્યો છે અને એનો રંગ જામી રહ્યો છે. કેસરિયા ભારતીય જનતા પાર્ટીએ તો કરી લીધા છે, પણ હવે એ કેસરિયા કરવાનો વારો કોંગ્રેસ અને આપનો છે અને કદાચ એ માટેની પૂર્વ તૈયારીઓ થઈ રહી છે.
આપને લાગે છે કે આપને આ સીટ ઉપર ક્યાં, કારણ કે સ્વાભિમાન યાત્રા ચૈતર વસાવાની અત્યારે નીકળી રહી છે, લોકો જોડાઈ રહ્યા છે, પણ આ લોકો વોટમાં કન્વર્ટ થશે એવું લાગી રહ્યું છે આપને?
There you are. ત્યાં એ સૌથી અગત્યની વાત આ જ છે કે chaitar vasava માટેનો એક મોટો પડકાર છે કે એ કાર્યકર્તાઓનું એક જૂથ, એક મોટી સેના લઈને જે એના એમની પ્રચાર સભાઓમાં આવે છે, એમને સાંભળી રહ્યા છે, એમના એની અસરમાં આવી રહ્યા છે, પણ એ અસરને મતદાન કેન્દ્ર સુધી લઈ જવાની છે અને મતના સ્વરૂપમાં ફેરવવાની છે. ભારતીય જનતા પાર્ટી તરફની જે કે થોડી ઘણી નારાજગી સામાન્ય પ્રવાહ હોય કે બીજા કોઈ જ્ઞાતિ જાતિના લોકો હોય એમાં છે, તો એને ઉત્તેજિત કરીને, એને સત્યનું જ્ઞાન કરાવીને એને મત આપ તરફ વાળવા માટે ચૈતર વસાવાએ ઘણી મહેનત કરવી પડે એવું છે. હા, હમણાં તાજેતરમાં આમોદની અંદર પણ પ્રચાર સભા કરી. હા, એમનું વક્તવ્ય પ્રભાવી હોય છે, એમનું યંગ બ્લડ છે, એ લોકોને આકર્ષી રહ્યું છે, કંઈક કરવાની ભાવના છે, પણ એમની પાસે એટલી બધી મૂડી નથી કે જેનો એમણે સાક્ષાત્કાર કરાવીને ચૈતર વસાવા એવું કહી શકે કે મત મને આપો, પણ મત માંગી રહ્યા છે અને મત એમના તરફ વળશે એવું પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
અત્યારે લાગે છે કે મત વળશે, પરંતુ સાથે મનસુખભાઈ પણ શાંતિથી તો નહીં જ બેસે. મનસુખભાઈની પણ પોતાની રણનીતિ હશે, આટલા વર્ષથી રાજનીતિમાં છે તો તો મનસુખભાઈની રાજનીતિ શું હશે? એટલે કારણ કે દર વખતે એવું કહેવાય કે કોંગ્રેસ ગમે તેટલી મહેનત કરે પણ પ્રધાનમંત્રી આવે એટલે મોજું જેટલી પણ મહેનત હોય બધા ઉપર પાણી ફરી જાય. આ વખતે એવું લાગી રહ્યું છે ત્યાં આગળ ભરૂચમાં?
બહુ સાચી વાત છે, પણ રાહુલની યાત્રા પછી પણ અમે લોકો જે અંદેશો જોઈ રહ્યા છે કે મોદી સાહેબની, ભારતીય જનતા પાર્ટીના મોટા માથાઓની પણ ભરૂચ જિલ્લામાં પ્રચાર સભાઓ થશે. રાહુલને જે પણ કંઈ થોડો ઘણો ફાયદો થાય એને કાઉન્ટર કરવા માટે ભારતીય જનતા પાર્ટી પણ ટ્રાય કરશે. બીજી વાતમાં જે ચૈતર વસાવા અને એની ટીમ છે, એની સાપેક્ષની અંદર મનસુખભાઈની ટીમ બહુ સશક્ત અને મજબૂત છે. હમણાં જ એમનામાં ઉમંગ અને ઉત્સાહ એટલા માટે છે કે પાંચે પાંચ બેઠકો ભારતીય જનતા પાર્ટીની વિધાનસભામાં જીતી છે. એનો કેડર બેઝ કાર્યકર્તા, હા, કદાચ થોડી ઘણી નારાજગી ઘણા બધા કાર્યકર્તાઓમાં છે અને એનું કારણ બી આપ આપ જોઈ રહ્યા છો કે હવે એવું કહેવાય છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીમાં બિંદાસ બેફામપણે જે સમાવેશ કરવામાં આવી રહ્યો છે, તો જે નીચે નીચેના કાર્યકર્તાઓ છે એમાં એટલો ઉમંગ અને ઉત્સાહ જો ઠરી જાય, એટલો ચેતનવંતો ન બને તો એનું નુકસાન ભારતીય જનતા પાર્ટીને થઈ શકે છે. પણ મનસુખ વસાવાના છ ટર્મના અનુભવો, ભારતીય જનતા પાર્ટી સાથેના એમના સંબંધો અને gujarat છે ત્યાં gujaratને લાગે વળગે છે ત્યાં સુધી રાહુલને કેટલી સફળતા મળે છે એમની યાત્રાની એક પ્રશ્નાર્થ છે. કારણ કે બેઝિક હોમ ટાઉન જે કહો એ મોદી સાહેબ અને અમિત શાહનું gujaratનું છે અને gujaratની અંદર જે પ્રભાવ અને પ્રચાર પ્રસાર રહ્યો છે ભારતીય જનતા પાર્ટીનો, એ રાહુલની યાત્રાને સફળ બનાવવામાં ઘણું ઘટાડો કરી શકે એવું સ્પષ્ટ છે. બાકી ચૈતર વસાવા મહેનત કરી રહ્યા છે અને હવે એ જિલ્લાને ખૂંદી રહ્યા છે. પહેલા એમણે આસપાસની આદિવાસી પટ્ટીને પણ ખૂમી, ત્યાં એમને સારો આવકાર મળ્યો છે. પણ હવે એમણે માત્ર આદિવાસી આદિવાસી અને એ જાતિ જ્ઞાતિ માટેનું જે કંઈ કર્યું હોય તેની સહેજ બહાર આવીને સમગ્ર જિલ્લાની લોકસભા બેઠકના જે સત્તર લાખ મતદાતાઓ છે એ સત્તર લાખ મતદાતાઓમાંથી મેક્સિમમ મતદાન કરાવવાનું છે. ખાસ કરીને આદિવાસીઓમાં કરાવવાનું છે, મુસ્લિમમાં કરાવવાનું છે, એ પછાત જ્ઞાતિના જે કંઈ મતદાતાઓ છે એને પણ સાંકળવાના છે અને એમની સાથે જોડાવાનું છે. આ કાર્ય chaitar vasava કેટલું સારી સારી રીતે કરી શકે છે આવનારા પંદર વીસ દિવસમાં, એના પર પરિણામોના કંઈક કયાસ બહાર આવશે એ સ્પષ્ટ થઈ રહ્યું છે.
પણ સર, હવે તો ત્યાં આગળ ઉમેદવાર પણ નક્કી થઈ ગયા કે Mansukh Vasava વર્સિસ chaitar vasava. પણ આ બંને વસાવા વર્સિસ વસાવાના જંગમાં છોટુ વસાવાનું ખૂબ જ એકદમ સિમ્બોલિક સ્ટેટમેન્ટ ગઈકાલે આવ્યું અને એમને ગઈકાલે ઘણી બધી વસ્તુ કહી દીધી અને મનસુખ વસાવાને પણ, મહેશ વસાવાને પણ જેને કહી શકાય કે મન મનમાં ઘણું બધું કહી દીધું છે. હવે મહેશ વસાવા જો બીજેપીમાં જાય તો આની ઇમ્પેક્ટ કેટલી લાવશે?
ભારતીય જનતા પાર્ટીમાં મહેશ વસાવા જોડાય અને છોટુ વસાવા એમનો વિરોધ કરે, પ્રજાના મનમાં આ બહુ ઉતરતું નથી, કારણ કે રાજકારણ ગળથુથીથી જે કુટુંબની અંદર ઉતરેલું છે અને એ હોય ત્યારે એ નફા નુકસાનના જ હિસાબો મંડાતા હોય છે. પણ અત્યારની પરિસ્થિતિમાં છોટુભાઈનો પ્રભાવ ઓસરી ગયો છે, મહેશ વસાવા થોડું ઘણું છે, એક જ કુટુંબમાં ત્રણ ત્રણ ટુકડા થઈ ચૂક્યા છે અને એવી પરિસ્થિતિની અંદર હવે આદિવાસી સમજી ગયો છે, કારણ કે છોટુભાઈની કેરિયર પણ આદિવાસી તરીકે નેતા તરીકે કંઈ ઓછી નાની નથી. આટલા વર્ષની અંદર છોટુભાઈનું આદિવાસીઓ જાગ્યા છે, આદિવાસીઓને ખબર છે કે અમારા નામે કોની પાસે કેટલી પ્રોપર્ટી બની, કેટલો વિકાસ થયો, એમણે શું કર્યું. હવે અબુધ આદિવાસી નથી રહ્યો, એ ભણ્યો છે, એ ગણ્યો પણ છે અને એ આદિવાસીઓને કારણે હવે નકારાત્મક અભિગમ ધરાવનાર પછી એ કોઈ પણ હોય, છોટુભાઈ હોય, મહેશભાઈ હોય કે બીજો કોઈ આદિવાસી, પણ હવે આદિવાસી એ એનું ભવિષ્ય જોઈને મતદાન કરશે એ સ્પષ્ટ થઈ ચૂક્યું છે. એની સાથે બીજા કઈ જ્ઞાતિ જાતિના મતદાતાઓ જોડાય છે એ હવે આવનારા દિવસોમાં સ્પષ્ટ થશે. બાકી હું નથી માનતો કે છોટુભાઈ અને મહેશભાઈ કોઈકને ફાયદો કે વધારે પડતું નુકસાન કરી શકે, પણ ચૈતરની મહેનત વધારશે, ચૈતર વસાવાએ મહેનત વધારે કરવી પડશે.
ચૈતર વસાવાએ મહેનત કરવી પડશે. સાથે મુસ્લિમો જે વોટ બેંક છે, કારણ કે મુસ્લિમ વોટ બેંક અત્યાર સુધી એવું કહેવાય છે કે એ કોંગ્રેસ તરફી છે અને લગભગ દસ થી વીસ ટકા બીજેપી તરફી છે, તેવામાં લોકો ચૈતર વસાવાને, મુસ્લિમ વોટર્સ જે છે એ ચૈતર વસાવાને કેમ પસંદ કરશે? કારણ કે આદિવાસી વિસ્તારની અંદર તો મેક્સિમમ ચૈતર વસાવાનું ચાલે છે, પણ મુસ્લિમ વોટર્સ કેમ એમને પસંદ કરશે?
મુસ્લિમ વોટર્સ જે કંઈ છે એ જ્યારે અહેમદભાઈ હતા ત્યારે એક જૂથ થઈ અને મતદાન કરતા હતા, પણ અત્યારના સંજોગોમાં એ પણ થોડા વેરવિખેર થયેલા છે. પણ એક વસ્તુ છે કે દેશમાં, ગુજરાતમાં જે કંઈ ભૂતકાળમાં બની ચૂક્યું છે, અત્યારે વર્તમાનમાં પણ જે કંઈ થઈ રહ્યું છે એ જોઈને કેટલાક મતદાતાઓ, હા કદાચ લઘુમતી સમાજની અંદર મહિલાઓ ભારતીય જનતા પાર્ટી તરફ બે પાંચ ટકા વળી હોય, બીજા બે પાંચ ટકા વ્યવસાયિક સફળતા મેળવનાર લઘુમતી સમાજના વર્ગનું વલણ રહ્યું હોય ભારતીય જનતા તરફી તરફ, પણ સવિશેષ નહીં, મોટાભાગના તો એ ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરે એવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. પણ એમને પણ એક્ટિવેટ, સક્રિય કરવાની જરૂર છે. એ સક્રિય કરવાનું કામ કોણ કરશે એ કોંગ્રેસ માટે બહુ મોટી સમસ્યા છે, કારણ કે કોંગ્રેસને તો વજ્રઘાત લાગતા જાય છે. કોંગ્રેસ લગભગ પહેલું ટાર્ગેટ સી આર પાટીલ સાહેબ, ભારતીય જનતા પાર્ટી, કેન્દ્રનું નેતૃત્વ, બધાનું એક જ રહ્યું છે કે ગુજરાતમાંથી કોંગ્રેસને સાફ કરી નાખો. દસથી નીચા ધારાસભ્યો આવી જાય એ એક મનોવૈજ્ઞાનિક દબાણ જે ઊભું કરવામાં આવ્યું છે, એનાથી કદાચ મતદાતા ભલે કોંગ્રેસનો કમિટેડ હોય, પણ જો ડિપ્રેસ થાય, નર્વસ થાય તો એ મતદાન કેન્દ્ર સુધી નહીં જાય, અને જો નહીં જાય તો એનો લાભ સ્પષ્ટપણે ભારતીય જનતા પાર્ટીને મળશે. આ વખતે એવું પણ કહેવાય છે કે નોટાના બી ઘણા બધા મત વધશે, જેને ભારતીય જનતા પાર્ટી માટે પણ કોઈક ફરિયાદ છે. આ ખેડૂતોનું આંદોલન છે, ખેડૂતો નારાજ છે, એમાં જે રાજકારણ રમાયું છે, તો એ ખેડૂતો બી બસો પાંચસો હજાર, અને તે પણ એ ખરેખર તો કમિટેડ ભારતીય જનતા પાર્ટીના મતદાતાઓ છે. જુઓ, chaitar vasava, કેજરીવાલ આવે કે બીજા કોઈ આવે, એ આ ખેડૂતોને કેટલા એમની સાથે ભેળવી શકે છે, એમના તરફ વાળી શકે છે, એ પણ આવનારા દિવસોનો પ્રશ્ન છે. અને આ બધું થશે તો ખરું જ, કારણ કે ચૂંટણી આ વખતનો જંગ ખરાખરીનો, અસ્તિત્વની લડાઈનો બંને તરફ છે. એક તરફ એમને જ્વલંત સફળતા મેળવી છે અને બીજી તરફ જે કોઈ છે એમણે જીવી જવું છે, બચી જવું છે અને રાજકારણમાં પુનઃજીવિત થવું છે. આવી લડાઈ આ બે હજાર ચોવીસ કદાચ આખા આ ચાલીસ પિસ્તાલીસ પચાસ વર્ષના રાજકારણની અંદર દેશે જોઈ નથી એવી લડાઈ, એવો ચૂંટણી જંગ આ વખતે દેખાઈ રહ્યો છે. અને ક્યાંક ક્યાંક એવું પણ કહેવાય છે કે અતિ સર્વત્ર વર્જિત, કદાચ બેફામપણે કંઈક કરવા માંડવું હોય, કારણ કે જનતા જનાર્દન છે ગોપીબેન, અને જનતા કયો મુદ્દો ધ્યાનમાં રાખીને કેવી રીતે મતદાન કરશે એ આ પરિણામો કરશે. હા, આપણે બધા વિશ્લેષકો છે, આપણે જોયું છે અને અનુભવો છે કે જે પ્રજા હકડેઠઠ મેદનીમાં, લાખોની મેદનીમાં જાય છે તે એને મત નથી આપતી, અને જ્યાં ક્યારેક પ્રચાર સભાઓ નિષ્ફળ જતી હોય છે, એટલા બધા જન જનસંખ્યા દેખાતી નથી હોતી, તો પણ ત્યાં જીત તો જનતાએ જેને મત આપી હોય એની થાય છે.
હા, સાથે સાથે સવાલ એ બી છે કે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા અત્યારે gujaratની અંદર ચાલી રહી છે, પણ ના ફૈઝલ દેખાયા ના mumtaz patel દેખાઈ, હજી સુધી તો નથી દેખાયા. ભરૂચમાં દેખાય તો અલગ વાત છે, પણ પોતાની નારાજગી તો વ્યક્ત બંને જણા, બંને ભાઈ બહેન કરી રહ્યા છે.
સાચી વાત છે, અને એ એમના ભવિષ્ય માટે કદાચ ઘાતક પણ છે. જો એમણે કોંગ્રેસમાં રહીને કંઈ કેરિયર બનાવી હોય કે બનાવી હતી તો એમણે સક્રિયપણે હાર જીતનો વિચાર કર્યા વગર, ટિકિટની ચિંતા કર્યા વગર એમણે સક્રિય રહેવાનું હતું. પણ ભરૂચ જિલ્લા કોંગ્રેસની અંદર આ વાત નીકળી છે ગોપીબેન, એટલે કહી દઉં કે જે પરિસ્થિતિ સૌરાષ્ટ્ર, મધ્ય gujarat અને તરફ કોંગ્રેસ છોડવાની બની રહી છે, એવું બહુ ટૂંકા ગાળાની અંદર ભરૂચમાં પણ કોંગ્રેસ છોડો અભિયાન અને ભારતીય જનતા પાર્ટીમાં જોડોનું અભિયાન શરૂ થશે એવા અહેવાલો મળી રહ્યા છે. પત્રકારત્વમાં ચર્ચાઈ રહ્યું છે કે બહુ ટૂંકા સમયમાં આવો જ એક મેળાવડો, ભરતી મેળો ભારતીય જનતા પાર્ટીમાં થાય અને કોંગ્રેસને ના પૂરી શકાય એવું નુકસાન થાય એવી કોશિશ થઈ છે અને કદાચ એ સફળ પણ જશે એવા અણસારો સ્પષ્ટ મળી રહ્યા છે. એ પાંચ સાત દિવસનો જ પ્રશ્ન છે, કારણ કે કોંગ્રેસીઓને પણ હવે એમનું ભવિષ્ય અને બેન હવે આજના રાજકારણમાં, વર્તમાન લોકશાહીના રાજકારણમાં જનસેવા ક્યાં છે, જનતાનું કલ્યાણ ક્યાં છે, કોણ કરે છે? પ્રજા માટે એક બહુ ગંભીર ચિંતન કરવાનો વિષય છે. બધા જ સત્તાના સ્વાદ અને એના તરફ જ દોડતા હોય ત્યારે કોંગ્રેસનું જે ધોવાણ થઈ રહ્યું છે એ માત્ર gujarat થોડું આઘાત અનુભવી રહ્યું છે, આખો દેશ જોઈ રહ્યો છે. પણ એક વાત હું અત્યારે એટલું બી યાદ કરાવીશ કે શાઇનિંગ ઇન્ડિયા વાળી એક ઝુંબેશ હતી ગોપીબેન. ભારતીય જનતા પાર્ટી જ્યારે સત્તા પર હતી દિલ્હીમાં, શાઇનિંગ ઇન્ડિયા, અને એ પણ નિષ્ફળ ગઈ હતી. પણ કદાચ કોંગ્રેસે ત્યાર પછી સબક લેવામાં મોડું કર્યું છે, પણ એનામાં જીવ તો આવી રહ્યો છે. હવે એ જીવ અને ચેતના કેટલી ઊંચી થઈ રહી છે એ રાહુલની યાત્રાના સમાપ્તિ અને પ્રચાર પ્રસારનું યુદ્ધ કેવી રીતે ગોઠવાય છે, કારણ કે આ gujarat દેશ બધું જ જોઈ રહ્યું છે કે યુપી બિહારમાં શું થઈ રહ્યું છે, ક્યાંક મહારાષ્ટ્રમાં પણ છે. અસંતોષ અને ચિંતા ભાજપમાં નથી એવું નહીં, પણ એનું પરિણામ જનતા કોને કેટલું અને કેવું આપે છે એ આવનારા દિવસો સ્પષ્ટ કરતા રહેશે. અને એટલા જ માટે બધાએ જ જાગૃત રહેવાનું છે, મતદાતાએ પણ જાગૃત રહેવાનું છે. માત્ર બોલેલું સાંભળીને એમણે એમના એકવાર પાંચ વર્ષમાં મળતા અધિકારને ઉપયોગમાં નથી લેવાનો, પાંચ વર્ષના ભવિષ્યને બનાવવા માટે સમજી વિચારીને ઉપયોગ કરવાનો સમય છે.
પણ સર, એક કારણ કે કોંગ્રેસ જનરલી એવું હોય છે કે કોંગ્રેસ હોય એટલે મુસ્લિમો વોટ આપવા માટે મોટી સંખ્યામાં બહાર નીકળતા હોય છે. આ વખતે ભરૂચની સીટ ઉપર કોંગ્રેસનો સિમ્બોલ નહીં હોય તો મુસ્લિમો વોટ આપવા માટે બહાર નીકળશે ખરા? કારણ કે મુસ્લિમો હંમેશા એ વસ્તુ જોવામાં આવે છે કે એ અમદાવાદ હોય, ગોધરા હોય કે પછી ભરૂચ હોય, દરેક જગ્યાએ મુસ્લિમ તો કોંગ્રેસનો એક ડેડિકેટેડ વોટર છે અને મોટી સંખ્યામાં એ લોકો બહાર નીકળે છે વોટ આપવા.
પણ આ વખતે એટલા માટે એટલી જાગૃતિ નહીં જોવા મળે મુસ્લિમ સમાજમાં, કારણ કે મુસ્લિમ સમાજનો કોઈ કેન્ડિડેટ નથી અને મુસ્લિમ સમાજને પ્રેરી અને મત આપવા માટે લઈ જાય, બહાર કાઢે એ માટે પણ નેતૃ કાર્યકર્તાઓનું જૂથ કોંગ્રેસ પાસે નથી. કોંગ્રેસના આ જ સમાજના કાર્યકર્તાઓ, આપે કહ્યું એમ, જો ફૈઝલ અને મુમતાઝ બેન જ એટલા સક્રિય ના હોય, એ જ જો આઘાતમાં હોય કે અમને ટિકિટ ના મળી, અમારા ભવિષ્યનું શું, કોંગ્રેસનું શું, કોંગ્રેસનું શું, એ વિચારમાં નિષ્ક્રિય અથવા તો નર્વસ થનારા વ્યક્તિઓએ જ કોંગ્રેસને મૃતપાલ પ્રાય હાલતમાં મૂકી દીધી છે અને એનો ફાયદો ભારતીય જનતા પાર્ટી મન મૂકીને ઉઠાવી રહી છે. અને આગળ કહ્યું એમ કે આ કંઈક તો રાજ્ય રાજ્ય કક્ષાએ તો કોંગ્રેસ એટલી સફળ નથી જતી, પણ કેન્દ્ર કક્ષાએથી કોણ આવે છે, કેટલી મદદ કરે છે, કેવા પ્રકારની મદદ કરે છે, એ બધો આધાર ગઠબંધનના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાની સફળતા પર રહેલો છે. ભરૂચ જિલ્લાની લોકસભાની બેઠક કોઈ એ નથી. અત્યારે જે રીતે ભારતીય જનતા પાર્ટી કોન્ફિડન્સ સાથે આગળ વધી રહી છે એ રીતે ચૈતર વસાવાનું નથી. હા, ચૈતર વસાવા અને એમનું જૂથ ને એ લોકો કહે છે કે જીત અમારી નિશ્ચિત છે, પણ એના માટે એમણે લોઢાના ચણા ચાવવાના છે. આ બધા જ સમાજને સક્રિય કરવાના છે, માત્ર લઘુમતી નહીં, માત્ર આદિવાસી નહીં, અધર દેન આદિવાસી, અધર દેન લઘુમતી. કારણ કે આગળ આપણે વાત કરી એવી રીતે બેન, આ બધાની ઉપરવટ બીજા સાત લાખ મતદાતાઓ છે. પાંચ લાખ પચાસ હજાર આદિવાસી ખરા, કેટલા ટકા મતદાન? આપણે એક વિશ્લેષણ એ પણ કરવું પડશે કે માનો કે આ સાડા પાંચ લાખમાંથી કેટલા ટકા મતદાન થાય છે, તો એ મતદાનનું વિભાજન પણ થશે. chotu vasava, મહેશ વસાવા, mansukh vasava અને chaitar vasava, આ આ બધાની વચ્ચે મત વહેંચાય અને એ જ ગણતરી ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મોવડી મંડળે બહુ એડવાન્સમાં મૂકી છે. બહુ પહેલા બધું દેખાયું છે અને એ પ્રમાણેની એમણે તૈયારીઓ કરી દીધી છે. મહેશ ઉભો રહેશે, મહેશ ભારતીય જનતા પાર્ટીને ટેકો આપશે, એના સેટલમેન્ટ થઈ ચૂક્યા છે. છોટુભાઈ વિરોધ કરશે અથવા તો એ જાતે કોઈ પક્ષ બનાવશે તો એનું કેટલું કેટલી અસર અને ક્યાં પડશે એ બી કેન્દ્રીય ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે ગણિતો મૂકી દીધા છે. પણ મતદાનનું ગણિત કીધું ને કે હવે કોણ કેટલા પાંચ લાખ મતના ટાર્ગેટ માટે ગુજરાતની અંદર કોંગ્રેસને એટલે કે વિપક્ષને તદ્દન ખતમ કરવાની જે કોઈ યોજનાઓને પ્લાનિંગ થયા હતા એમાં ભારતીય જનતા પાર્ટી આજે તો સફળ થઈ રહેલી, આખું gujarat જોઈ રહ્યું છે. હવે જે કંઈ છે ખરી ચાબુક કે ખરી એનું દોરી એ જનતા જનાર્દનના હાથમાં છે, મતદાન. પણ અત્યારના સંજોગોમાં ભારતીય જનતા પાર્ટી માટે ભરૂચ જિલ્લાની બેઠક બહુ ઉમંગ અને ઉત્સાહવાળી છે. ચૈતરભાઈ વસાવા અર્થાત આપ કે ગઠબંધને એની ગણતરીપૂર્વકના ઘણા બધા પ્રયત્નો કરવાના છે, પ્લાનિંગ કરવાના છે અને એના માટે એમણે બહુ બે બેઠક ભલે આપને મળી હોય, અને જીતવી તો છે જ, તો એના માટે આ લોકોએ વ્યૂહાત્મક આયોજનો કરવા પડશે અને એ હવે આવનારા ત્રીસ ચાલીસ દિવસમાં આપણે જોઈ શકીશું.
સાથે સર, ચૈતર વસાવાની વાત કરીએ ને તો ચૈતર વસાવા છેલ્લા દસ દિવસથી તો સ્વાભિમાન યાત્રા કાઢી રહ્યા છે, કાર્યકર્તાઓના થકી વચ્ચે લોકોની વચ્ચે જઈ રહ્યા છે, પણ હજી પણ નર્મદા ડિસ્ટ્રિક્ટ આખું એ ત્યાં જઈ નથી શકતા ને હવે આને જ એક મુદ્દો બનાવી રહ્યા છે એ પોતાના ચૂંટણીના પેલાનો. તો એને લઈને આપને શું લાગી રહ્યું છે કે આ જે ભાવનાઓ જોડવાનો પ્રયત્ન ચૈતર વસાવા કરી રહ્યો છે, આદિવાસી ભાવના જે જોડવાની વાત છે, એ જોડાશે ખરી લોકો માટે?
ચૈતર વસાવા એ આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ છે, પણ છેલ્લા પાંચ છ ટર્મથી ગોપીબેન ભરૂચ જિલ્લામાં એવું કહેવાતું આવ્યું છે અને એનો થોડો અસંતોષ પણ હતો, પ્રયત્નો પણ કરાયા કે જે સામાન્ય બેઠક છે ત્યાં માત્ર આદિવાસી આદિવાસી કરી અને ભરૂચ જિલ્લાની બીજી જનતાને પણ અન્યાય થાય છે અને એના માટે મનસુખભાઈને પણ કેટલાક સૂચનો મળ્યા છે, કેટલીક એમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે, પણ એવું જ માર્ગદર્શન અને એવું ચૈતર વસાવાને ક્યાંથી મળશે એ ચૈતર વસાવે જોવાનું છે. કારણ કે મતદાતા માત્ર આદિવાસી નથી, આદિવાસી લાગણીઓથી ચૂંટણીઓ નથી જીતાતી, વાસ્તવિકતા તો ચૂંટણી જીતવામાં મતદાતાઓ કોને ક્યારે કેટલા મત આપે છે, પાંચ દસ મતથી પણ હાર થતી હોય છે, હાર જીત થતી હોય છે. મને બતાવો ચૈતર વસાવાએ આ નારાજ ખેડૂતો જે છે એમના માટે શું કર્યું, મનસુખભાઈ બી શું કર્યું? હવે આ બધા પ્રશ્નો આવશે, હવે આંદોલનો થશે, વિરોધ કરવામાં આવશે, કેટલાક ગામોમાં ચૈતર વસાવાને નહીં જવા દેવાય, કેટલાક ગામોની અંદર ભારતીય જનતા પાર્ટીને પણ પ્રતિબંધ મુકાશે. અસંતોષ અને નારાજગી પ્રસંગ હોય ને, લગ્ન પ્રસંગે સગાવાલાઓ નારાજ થતા હોય, એવો આ લોકશાહી દેશમાં એ જનતાનો પ્રસંગ છે અને ચૂંટણી આવી છે ત્યારે આ કરવું પડશે. અને એટલે જ કહીએ છીએ કે ચૈતર વસાવે તો છૂટા આપણે એમાં પણ જવું પડશે, કરજણ બી એના મતદાન વિસ્તારમાં આવે છે, એટલે માત્ર નર્મદા, માત્ર ભરૂચ, ભરૂચ જ નથી ખૂંદી શક્યો. એમની એની પાછળનું એવું લાગે છે ઘણાને કે ચૈતર વસાવાની ફોજ જે કાર્યકર્તાઓની એ હોવી જોઈએ એ ઓછી પડે છે, અને એટલે જ મનસુખલાલે એક જ વસ્તુ કરવાનું હતું, જીતવાનું હતું, ખાલી ટિકિટ લેવામાં, અને ટિકિટ લઈ લીધી એટલે હવે એમના મોઢા પર એટલું સ્માઇલ છે જ કે ભાઈ જીતવાનું તો હું જ છું. કારણ કે gujarat છે અને gujaratની અંદર એક આપણે શું કહેવાય એવું બળ એમને મળતું જ રહે છે મૂળભૂત કે ભાઈ કમળ ખીલશે, કમળ ખીલશે. ચૈતર વસાવા કોઈ પણ પ્રકારના નેગેટિવ થિંકિંગ વગર જો ખરેખર બધા જ જ્ઞાતિ જાતિના સમીકરણોને ધ્યાનમાં રાખી, એ પછી કોળી પટેલ હોય, પટેલ સમાજ હોય, આ બધા જ સમાજની અને સામૂહિક ઉત્થાનની, સામૂહિક વિકાસની, તમામ ક્ષેત્રના વિકાસની વાત કરીને જો પ્રજા વચ્ચે નહીં જાય તો સપનું સાકાર નહીં થાય, એ સ્પષ્ટ છે.
પણ ચૈતર વસાવાએ આ બધું જ કરવું પડશે જો જીતવું હશે તો.
જી
અને આવતીકાલે રાહુલ ગાંધી સાથે એવું કહે છે કે આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ હશે. એ એક છેલ્લો સવાલ કે આ આ કેટલું ઇમ્પેક્ટફુલ હશે, ચૈતર વસાવા માટે ઇમ્પેક્ટફુલ હશે?
ગોપીબેન, કોઈ એક ઘટના સફળતા નિષ્ફળતા નક્કી નથી કરતી. રાહુલ ગાંધી સાથે કેટલા હશે, પણ જે કોઈ હશે એ ચૈતર વસાને વસાવાને ઇન્ડિવિજ્યુઅલ સ્ટ્રેટેજી આ જિલ્લામાં જીતવા માટે ઘડવાની છે. એમાં કોણ કેટલા મદદરૂપ થશે, ચૈતર વસાવા પણ કેટલા કેટલા મુદ્દા ઉપર સક્રિય થશે, ક્યાં તો એનો એના એનો લાભ લેવાની કોશિશ કરશે, એ પણ એટલું જ અગત્યનું છે. કારણ કે અહીંયા આવશે, ઘટના બનશે, મેદની ઉમટશે, આ બધું પછી પછી પણ જે ચાલીસ પિસ્તાલીસ પચાસ દિવસ, ઇલેક્શનનો છેલ્લો દિવસ ત્યાં સુધીનું હોય છે, એમાં ઘણું બધું કરવાનું હોય છે. અત્યારે ચૈતર વસાવાને અને આપને આ બેઠક ઉપર જો જીતવું હોય તો લોખંડના ચણા ચાવા જેટલું અઘરું તો છે જ. હા, એ જીતી શકે છે, એના માટે પ્રબળ પુરુષાર્થ કરીને, જાગૃતિ કેળવીને અને દરેક ફિલ્ડમાં દરેક જ્ઞાતિ જાતિ જે કંઈ ફેક્ટર્સ છે, આદિવાસી હોય, નોન આદિવાસી હોય, સવર્ણ હોય, દલિત હોય, આ બધાની અંદર એને પોતાની મતદાન બેંક ઊભી કરવાની છે. ચૈતર વસાવા માત્ર પ્રવચનો કરશે, પ્રવાસો કરશે, સંકલ્પ યાત્રાઓ કરશે, એનાથી એ જીતી નહીં જઈ શકે. જીતવા માટે તો પાયો મજબૂત કરવો પડશે અને એ પાયો મજબૂત કરવા માટે એક વિશાળ ફોજ કાર્યકર્તાની ચૈતરભાઈ વસાવાને જરૂર પડશે.
જી સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
તો આ હતા નરેશ ઠક્કર સર, જેમનું કહેવું છે કે ચૈતર વસાવાને જીતવા માટે પૂર્ણ પુરુષાર્થ કરવો પડશે અને એક આખી કાર્યકર્તાની ફોજ જોઈશે તો જ ચૈતર વસાવા ભરૂચ સીટ ઉપર જીતી શકશે. પરંતુ હા, એટલું ચોક્કસ છે કે રાહુલ ગાંધી અને આખી જે ભારત જોડો ન્યાય યાત્રા જે છે એ આવતીકાલે ભરૂચમાં પ્રવેશશે અને એ વખતે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી, ચૈતર વસાવા બધા જ લોકો ત્યાં તેમની સાથે હશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.